નિશા, આજનો સવાલ મસ્ત છે. કયું એવું પક્ષી છે કે જેને પાંખો જ નથી?
પાંખ વગરનું થોડું પક્ષી હોય.
પણ કયું એવું પક્ષી છે જેને પાંખ નથી? હાલ આ સવાલનો આજે તારે જવાબ આપવાનો છે. તારી વાત સાચી છે કે પાંખ વગરનું કોઈ પક્ષી જ ના હોય અને તો એ ઉડી ન શકે, બરાબર?
હા,
તો હવે કયું એવું પક્ષી છે કે જેને પાંખ નથી? છે આનો તારી પાસે જવાબ?
એવું તો પણ કોઈ પક્ષી જ ન હોય.
કેમ ના હોય? આ મેં તને જે સવાલ પૂછ્યો એનો જવાબ તો તારે દેવો જ પડશે. બાકી વ્યુઅર્સ, તમને જો આનો સવાલનો જવાબ ખબર હોય તો ફટાફટ નીચે કોમેન્ટ કરીને તમે જણાવી દો કે કયું એવું પક્ષી છે કે જેને પાંખ જ નથી. બાકી સો ટકા સાચી વાત છે કે એક એવું પક્ષી છે જેને પાંખ નથી. હાલ તારે એના વિશે કઈ વધારે જાણકારી જોતી હોય, કઈ તારે જોતા હોય કયું, તો તને આપીશ. હાલ કઈ
આ પાલ કંઈક થોડુંક એવું આમ કંઈક કે કે આવું કઈ હોઈ શકે.
હમ હાલ ઈ પક્ષીની સાઈઝ તને કહું તો સમજી લે કે આપણે કબૂતર છે ને, કબૂતર કબૂતર કરતા થોડુંક એવું નાનું સાઈઝનું પક્ષી હોય છે.
હા,
હાલ
પણ પેલા તો મને ઈ જ નથી સમજાતું કે પાંખ વગરનું કયું પક્ષી હોઈ શકે અને એ પક્ષી કહેવાય કઈ રીતે?
હમ હા, તને હવે આ સવાલનો મારે જવાબ આપવો જ પડશે એવું લાગે છે, કેમ કે પાંખ વગરનું પક્ષી છે અને એને પક્ષી કહેવામાં આવે છે, અને એ પક્ષીનું નામ શું છે કહું?
કઈ દાલ.
તને આ સો ટકા ખબર નથી ને તો કહી દઉં છું.
મને તો લાગતું નથી કે એવું કોઈ પક્ષી હોઈ શકે.
હા, એવું એક જ પક્ષી છે જેનું નામ છે કીવી.
ઈ તો ફ્રૂટ નું નામ છે હવે.
ના, ગૂગલ કરીને આજે જ દોસ્તો જોઈ લ્યો, કીવી નામનું એક પક્ષી છે. પણ દુનિયાની અંદર એક જ એવું પક્ષી છે કે જેને પાંખો નથી. કીવી કેવું?
કીવી.
કીવી ફ્રૂટ આવે છે, પણ ફ્રૂટ નથી, આ પક્ષી છે. તમે ગૂગલ કરીને જોઈ શકો છો ને મેં અહીંયા એક ઇમેજ આપી દીધી છે કીવીની, જેથી કરીને તમને વધારે આઈડિયા આવે કે ભાઈ કીવી એક એવું પક્ષી છે કે જેને પાંખો જ નથી. તો દોસ્તો, આ ફેક્ટ વિશે તમને ખબર હતી કે નહીં નીચે કોમેન્ટ કરીને જણાવી દો. ખાસ કરીને દોસ્તો, કાંઈ પણ તમારી પાસે આવા ક્વેશ્ચન હોય તો એ નીચે કોમેન્ટ કરીને જણાવો, જેથી કરીને અમે એનો આન્સર ગોતી દેશું અને તમારા સુધી પહોંચાડી દેશું. અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા બ્લોગ સાથે, નવા જ જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.